મિત્રો, હવે આપણે જોઈશું ઇન્ટરમોલેક્યુલર ફોર્સ, આંતર આણ્વીય આકર્ષણ બળ. એમાં આપણે જોઈશું હાઇડ્રોજન બંધ અને કેટલાક વાન્ડરવાલ્સ બળના ટોપિકના આધારે જોઈશું. નીચેનામાંથી કોનું ઉત્કલન બિંદુ સૌથી ઊંચું હોય છે? તો ઉત્કલન બિંદુ ઊંચું કોનું હોય? જેમાં એમની વચ્ચે વાન્ડરવાલ્સ આકર્ષણ બળ પ્રબળ હોય. તો પ્રોબ્લેમ શું છે એ જો, વાન્ડરવાલ્સ આકર્ષણ બળ પર અસર કરતા પરિબળો આઈસ, અણુનો આકાર, ઇલેક્ટ્રોનની સંખ્યા, સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ અને સરેરાશ આંતરાણ્વીય અંતર. તો મિત્રો અહીંયા જો એચ ટુ લઈ લો, એન એ લઈ લો, એક્સી લઈ લો, સી એચ ફોર લઈ લો, આ બધા અધ્રુવીય છે અને અધ્રુવીય છે તો પછી હવે વાન્ડરવાલ્સની અંદર આપણે જોઈએ તો વધુમાં વધુ ઇલેક્ટ્રોનની સંખ્યા કોની પાસે હશે? એક્સી. તો જેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે હોય એનું વાન્ડરવાલ્સ આકર્ષણ બળ પ્રબળ હોય અને જેટલું વાન્ડરવાલ્સ આકર્ષણ બળ પ્રબળ હોય, આકર્ષણ વધારે હોય, આકર્ષણ વધારે હોય તેનું ઉત્કલન બિંદુ ઊંચું હોય. માટે આન્સર આવશે એક્સી. સમજાય છે કે જાય છે? સમજાઈ જાય છે. નીચેના અણુમાં શેમાં ગલન બિંદુ ઉત્કલન બિંદુનો આધાર નિર્ધારણ દરમિયાન દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય આકર્ષણ મહત્વની ભૂમિકા દર્શાવતું નથી? જો મિત્રો વાન્ડરવાલ્સની અંદર તમે જો આ જે છે આઈ સીએલ, મતલબ એ કેવો બનશે? તો કે આ ધ્રુવીય છે, એચ ટુ એસ, આ બંનેમાં વિદ્યુત ઋણતામાં તફાવત, પહેલામાં વિદ્યુત ઋણતામાં તફાવત, આ બે તો સેમ છે. તો બીઆર ટુ અણુ એ કેવો છે? અધ્રુવીય છે. અને અધ્રુવીય અણુ હોય ને એમાં હંમેશા એક જ બળ કામ આવે, એક જ બળ લાગે, લંડન બળ. કયું બળ? લંડન બળ. તો એ લંડન બળ જે છે એના ઉત્કલન બિંદુ જે છે એના પર ડિપેન્ડ કરે, નહીં કે દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય આકર્ષણ બળ. આમાં ક્યાં દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય આકર્ષણ બળ છે? એમાં લંડન ફોર્સ લાગે. ક્લિયર? એક સામાન્ય તાપમાને દબાણે હેલોજનમાં ક્લોરીન એ વાયુ છે, બ્રોમિન પ્રવાહી છે, આયોડિન ઘન છે. મિત્રો ભૌતિક અવસ્થા જે છે એ ડિપેન્ડ કરે છે આંતર આણ્વીય. જો આંતર આણ્વીય આકર્ષણ બળ સૌથી વધારે પ્રબળ હોય તો ઘન, નિર્બળ હોય, હાવ નિર્બળ હોય તો વાયુ. તો જોઈએ ક્લોરીન અણુની વચ્ચે આંતરઆણ્વીય આકર્ષણ બળ નિર્બળ છે અને આયોડિનમાં પ્રબળ છે, એટલે કે આયોડિન જે છે એ કેવું છે? સોલિડ છે. આયોડિન ક્યાં હોય?
આયોડિન જોયો છે? આઈ ટુ ઘન સ્વરૂપે હોય, ક્યાં? મીઠામાં. આયોડિનયુક્ત નમક જેને આપણે કહીએ છીએ મીઠું, તો મીઠામાં સોલિડ ફોર્મમાં હોય ને. ક્લોરીન એ ગેસ છે, તો ગેસમાં આંતરાણ્વીય આકર્ષણ બળ નિર્બળ હોય, સોલિડમાં પ્રબળ હોય, તો એવું ઓપ્શન આપણી પાસે છે બી. કયું મોડેલ ગ્રેફાઇટ રચનાના સ્તરમાં આંતરિક બંધને સરળતાથી સમજાવી શકે છે? તો જો ગ્રેફાઇટની આપણે જોઈએ તો એમાં આ રીતની રચના હોય, આવી રીતે આખી સ્તરીય રચના હોય એની. આમાં આ જે કાર્બન છે એ બીજા ત્રણ કાર્બન સાથે, આ કાર્બન બીજા ત્રણ કાર્બન સાથે સહસંયોજક બંધથી જોડાયેલા હોય. એ કાર્બન એ અધાતુ છે એટલે અધાત્વિક સહસંયોજક બંધ જોવા મળે છે. હા, પણ બે સ્તરો હોય એમની વચ્ચે વાન્ડરવાલ્સ હોય. પણ તમને બે સ્તરની વાત નથી કરી, તમને એમ કીધું કે સ્તરમાંના આંતરિક બંધને, એટલે આની અંદર જે છે એમાં કયું બંધ હોય? તો કે એક કાર્બન બીજા કાર્બન સાથે સહસંયોજક બંધથી જોડાયેલું હોય, પણ ગ્રેફાઇટની જે સ્તરીય રચનામાં એક સ્તરે બીજા સ્તરની વચ્ચે વાન્ડરવાલ્સ હોય. નીચેનામાંથી શેમાં વાન્ડર બળ એટલે કે વાન્ડરવાલ્સ બળ પ્રબળ હોય છે? તો વાન્ડરવાલ્સ અમને તો કીધું કે જેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે હોય, H B R, L I B R, L I C અને એજીબીઆર. તો તમે જુઓ બીઆર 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 તો છે, ક્લોરીન કરતાં બ્રોમિનમાં તો વધારે જોવાના છે, ધાતુમાં હાઇડ્રોજન, લિથિયમ લિથિયમ ને પહેલામાં એજી છે, તો એજી છે ફોર્ટી સેવન નંબર પર. તો પછી સૌથી વધારે તમને આમાં જોવા મળશે, કેમ કે જેમ ઇલેક્ટ્રોનની સંખ્યા વધશે એમ વાન્ડરવાલ્સ આકર્ષણ બળ વધારે પ્રબળ હોય. કેમ કે હમણાં તો આપણે કીધું વાન્ડરવાલ્સ પર અસર કરતા પરિબળ કયા? આઈ સ સ સ, એટલે આઈ સ સ સ નો મિનિંગ શું થયો? આ અણુનો આકાર, ઈ ઇલેક્ટ્રોનની સંખ્યા, સસંપર્ક સપાટીનું ક્ષેત્રફળ અને સરેરાશ આંતરાણ્વીય અંતર. કયો બંધ નિર્બળ છે? નિર્બળ છે, નિર્બળમાં એક જ આવશે લંડન બળ. સૌથી નિર્બળમાં નિર્બળ કયો આવશે? લંડન બળ. સૌથી પ્રબળ આવશે આયનિક બોન્ડ. કયા અણુમાં લંડન બળ ઉત્કલન? હમણાં આપણે આગળ ભણી ગયા કે બ્રોમિનની અંદર જે છે એ બીઆર ટુની અંદર એ માત્ર લંડન બળ જ એ ઉત્કલન બિંદુ દર્શાવવા માટે યોગ્ય છે. પેલામાં યોગ્ય નહીં હતું તો એના માટે બીઆર ટુ, બીઆર ટુ માટે યોગ્ય છે લંડન બળ. ઓલ્ટરનેટ જે બે ક્વેશ્ચન હતા. આયર્ન સોડિયમ કરતાં સખ્ત છે, કારણ આપો. સોડિયમ ધાતુ જે છે, એફઈબી ધાતુ છે, ધાતુની અંદર હંમેશા શું હોય? તો કે ધાતુ જે હોય એ જે ધનવીજ કર્નલની વાત કરેલી, કર્નલ કોને કહેવાય? તો કર્નલ એટલે કેન્દ્ર અને અંદરની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન, બહારના નહીં. તો એ ધનવીજભારિત કર્નલ અને બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન વચ્ચે જે બોન્ડ બને એને આપણે શું કહીએ છીએ? Metallic bond. તો એ જે મેટાલિક બોન્ડ જે છે એ કોનામાં વધારે પ્રબળ હશે? આયર્નમાં, એફઈમાં. એફઈ ધાતુ, સોડિયમ તો ઓછું હોય.
નીચેનામાંથી ખોટું વિધાન પસંદ કરો, ખોટું વિધાન પસંદ કરો. તો હમણાં આપણે જો જોઈએ એ પ્રમાણે આણ્વીય સ્ફટિકના નિર્માણ માટે વાન્ડરવાલ્સ જવાબદાર છે. રેડી? વાન્ડરવાલ્સ હોય તો સ્ફટિકનું નિર્માણ થાય. સમઘટક યા ઓર્ગેનિકની અંદર છે, જેમ શાખા વધે એમ ઉત્કલન બિંદુ ઘટે, કારણ કે વાન્ડરવાલ્સ આકર્ષણ બળ ઘટે. શાખા વધે ઉત્કલન બિંદુ ઘટે, એવું તમને ઓર્ગેનિકની અંદર આવે છે, એટલે એમાં તમને ત્યારે વધારે સમજ પડશે. ગ્રેફાઇટના સ્તર વચ્ચે વાન્ડરવાલ્સ મેં હમણાં જ શીખવાડ્યો તમને, તો વૈદ્યુત એક જ, આ ખોટું છે. એનએચ થ્રી એનએસપી નાના પાટેકર પાસે ઐશ્વર્યાની છબી. હવે એક જ સમૂહમાં તમે ઉપરથી નીચે જાઓ, સંરચના સમાન હોય, બધી વસ્તુ સમાન હોય, તો પછી જેમ અણુભાર વધે એમ ઉત્કલન બિંદુ વધે. તો અહીંયા શું ધ્યાનમાં રાખવાનું? એક જ સમૂહમાં અણુભાર વધે એમ ઉત્કલન બિંદુ વધે, તો boiling point is proportional to molecular weight. તો આનો મોલેક્યુલર વેટ અમોનિયા કરતાં વધારે હોવાથી આનું ઉત્કલન બિંદુ એસબી કરતાં વધારે નહીં હોય, ઓછો હોય, વધારે આનું હોય. સમજ પડે છે? શુદ્ધ phosphoric acid, phosphoric acid H three P O three, એમાં આયન હોય phosphate ion P O four minus three. હવે એ સ્નિગ્ધતા ધરાવે છે, તો સ્નિગ્ધતા એટલે એમની વચ્ચેનું જે છે ને આકર્ષણ વધારે હોય એટલે સ્નિગ્ધતા હોય, સ્નિગ્ધ પ્રવાહી. તો એ કોને લીધે હોય? તો હાઇડ્રોજન બંધને કારણે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ઓએચ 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 છે એ શું કરશે? હાઇડ્રોજન બંધ બનાવશે, હાઇડ્રોજન બંધથી જોડાય છે. એટલે ફોસ્ફેટ અણુ ધરાવે છે જે અનેક હાઇડ્રોજન બંધ દ્વારા પરસ્પર જોડાશે. એટલે એક ફોસ્ફરિક એસિડ બીજા સાથે એમ જોડાયા કરશે એચ બોન્ડ દ્વારા, અને હાઇડ્રોજન બંધને કારણે એ વધુ સ્નિગ્ધ હોય છે. ક્લિયર? સૌથી ઓછો બાષ્પશીલ કોનો હોય? હવે હમણાં જે કીધું એ પ્રમાણે કે જેનામાં હાઇડ્રોજન બંધ જોવા મળે, જેમાં હાઇડ્રોજન બંધ જોવા મળે છે એનું ઉત્કલન બિંદુ જે છે એ કેવું હોય? વધારે હોય, એટલે એ ઓછો બાષ્પશીલ હોય. તો આમાં હાઇડ્રોજન બંધ માટે તમારે ધ્યાનમાં રાખવાનું છે કે જો હાઇડ્રોજનની નજીક ફોન આવે, હાઇડ્રોજનની નજીક જ્યારે ફોન આવે એફ ઓ એન, કે જેની વિદ્યુત ઋણતા વધારે છે, તો એ હાઇડ્રોજન એ ઊંચા વિદ્યુત ઋણ એટલે વધુ વિદ્યુત ઋણ સાથે તો સહસંયોજક બંધ બનાવે એક અણુ. હવે એ બીજા અણુ સાથે એટલે એચ પ્લસ એ બીજા સાથે તો હાઇડ્રોજન બંધ બનાવે કે નહીં? તો એ ક્યારે બને? એફ ઓ એન હોય તો બને. તો આમાં એચ એફમાં છે એચ એફ, રેડી? તો એચ અને એફની વચ્ચે એક સહસંયોજક બંધ હાઇડ્રોજન બંધ, સહસંયોજક બંધ હાઇડ્રોજન બંધ, સહસંયોજક બંધ હાઇડ્રોજન, સહસંયોજક હાઇડ્રોજન, આ રીતે બનશે. અને એને કારણે એનું આકર્ષણ વધારે, આકર્ષણ વધારે છે, ઉત્કલન બિંદુ વધારે, તો ઓછો બાષ્પશીલ હશે, ઓછો બાષ્પશીલ.
કોણ આંતરાણ્વીય હાઇડ્રોજન બંધ ધરાવતો નથી? તો આ આપણે થિયરીમાં પણ હમણાં જોયેલું છે એ પ્રમાણે ઓર્થોનાઇટ્રોફિનોલ, આ ફિનોલ, આને આપણે કહીશું બેન્ઝીન, બેન્ઝીન પર ઓએચ, એને આપણે કહીશું ફિનોલ અને એનઓ ટુ. ઓકે, ચાલો, તો અહીંયા આ જે બન્યું છે એને આપણે શું કહીશું? આ ડોટેડ લાઈન. તો આ જે હાઇડ્રોજન બંધ બની રહ્યો છે છોકરાઓ, એ હાઇડ્રોજન બંધ જે છે એ શું છે? આંતર નહીં, આંતઃ છે, ઇન્ટર નહીં, ઇન્ટ્રા છે. તો ઇન્ટ્રાવાળું છે, બાકી બધામાં તમે આંતર જોવા મળશે. હમણાં જ કીધું એ પ્રમાણે હાઇડ્રોજન બંધ કોણ દર્શાવશે? તો હાઇડ્રોજનની નજીક તમારે ત્રણ વસ્તુ શોધવાની. ફોન, આમાં હાઇડ્રોજન છે પણ એફ ઓ એન નથી, હાઇડ્રોજન છે એફ ઓ એન નથી, હાઇડ્રોજન છે એફ ઓ એન નથી, હાઇડ્રોજન છે છે આને હાઇડ્રોજન કહીશું, એન ટુ એચ ફોરને શું કહીશું? હાઇડ્રોજન. કયો ઘટક સૌથી ઓછું ઉત્કલન બિંદુ ધરાવે છે? તો ચાલો, ઓછું ઉત્કલન બિંદુ એ લોકો ધરાવશે. વધુ ઉત્કલન બિંદુ કોણ ધરાવે? જેનામાં શું હોય? હાઇડ્રોજન બંધ. હાઇડ્રોજન બંધ ક્યારે હોય? હાઇડ્રોજનની નજીક ફોન હોય, ફોન. તો જો hydrogen F, hydrogen O, hydrogen N, આમાં હાઇડ્રોજન બંધ નથી. હાઇડ્રોજન બંધ નથી તો ઉત્કલન બિંદુ ઓછું હોય. હાઇડ્રોજન બંધ કોના ઉત્કલન બિંદુ પર અસર કરતો નથી? તો બંધ. તો આમાં જો હાઇડ્રોજન બંધ, ફરીથી હાઇડ્રોજન એફ ઓ એનનો N, hydrogen F O N oxygen, hydrogen F O એનનો oxygen, આમાં નહીં, તો એના પર ઇફેક્ટ નહીં કરે, બને જ નહીં તો ઇફેક્ટ કઈ રીતે કરશે? એક જ તમારી ટ્રીક એફ ઓ એન જોઈને ચાલો, હાઇડ્રોજન બંધ બને છે, ઉત્કલન બિંદુ વધારે ઓછું, બાષ્પશીલ. બીજું શું જોઈએ તમને? ઓર ક્યા ચાહીએ? નીચેનામાંથી કયા ઘટકમાં પ્રતિમોલ હાઇડ્રોજન બંધની સંખ્યા સૌથી વધારે છે? તો સૌથી વધારે એચ ટુ ઓમાં, કારણ કે અહીંયા ધ્યાન આપો આવી રીતે, તો અહીંયા એક, અહીંયા એક, આની સાથે એક, આની સાથે. નોંધનીય બાબત કે પાણીની અંદર ચાર હાઇડ્રોજન બંધ, one two three and four, તો સૌથી વધારે આમાં હશે એચ ટુ ઓમાં. કેટલા આવે? ચાર. પાણી પ્રવાહી છે, H two S hydrogen sulphide વાયુ. અરે એમણે તો કીધું યાર કે ભાઈ ઘન છે, પ્રવાહી છે કે વાયુ છે, ડિપેન્ડ કોના પર કરશે? જે પ્રબળ આકર્ષણ હશે તો ઘન, નિર્બળ હશે તો વાયુ. તો પાણી પ્રવાહી છે, એચ ટુ એસ જે છે, એચ ટુ એસ એ વાયુ છે. તો પાણી કેમ પ્રવાહી? તો કે પાણીમાં શું રહેલું છે? તો કે હાઇડ્રોજન બંધ. તો પાણીની અંદર હાઇડ્રોજન બંધ છે, છે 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 છે.
ઓકે, હાઇડ્રોજન બંધ હોવાને લીધે. તો મેઇન વસ્તુ તો એ છે તમારી કે હાઇડ્રોજન બંધ આકર્ષણ બળને કારણે ભૌતિક અવસ્થા ડિપેન્ડ કરે છે. કયા ઘટકો આંતરાણવીય? આંતર કીધું છે. ઓકે, ચલો ચેક કરો. આમાં તો નથી, ફોન નથી, બરાબર. ચલો આમાં છે, આમાં છે, આમાં હાઇડ્રોજન જ નથી. હાઇડ્રોજન બંધ, હાઇડ્રોજન તો છે નહીં, તો હાઇડ્રોજન બંધ કઈ થવાનું? તો બે જ હોય, એચએફ અને સીએચ થ્રી ઓએચ, મિથેનોલ અને H F, methanol H F, methanol અને એચએફ. સમજ પડે છે? એકદમ ઇઝી. હું શોધવાનું તમને કીધેલું મેં કે ભાઈ હાઇડ્રોજનની નજીક એફ ઓ એન છે કે નહીં ચેક કરવાનું છે, બસ, બીજું કંઈ નવું નહીં. હોય તો જ બનશે, નહીં તો નહીં બને. સૌથી ઓછું ગલન બિંદુ ધરાવતો ઘટક શોધો. ગલન બિંદુ ઓછું, યાદ રાખજો, મેલ્ટિંગ પોઈન્ટ ડાઉન, ગલન બિંદુ ઓછું, એનો અર્થ એવો થાય કે એનું જે કોવેલેન્ટ કેરેક્ટર છે એટલે કે સીસી, એ તમારે શું જોઈશે? અપમાં જોઈશે. ગુજરાતીમાં કહીએ તો સહસંયોજક વધુ, સહસંયોજક વધારે માટે ધનાયન કદમાં નાનો અને ઋણાયન મોટો. તો નાનો ધન, નાનો ધન મોટો ઋણ, નાનો ધન મોટો ઋણ. ચલો, નાનો ધન એચ પ્લસ, સીએસ પ્લસ મોટો છે, એલઆઈ પ્લસ પણ મોટો થાય. નાનલો કયું થયું ભાઈ? એચ પ્લસ, પ્રોટોન જ છે એની પાસે તો. પછી મોટો ઋણ, નાનો ધન, નાનો ધન મોટો ઋણ, આના કરતાં મોટો ઋણ આવશે આ બી. મિત્રો, આ હતું આજનો એ ટોપિક. જોયા કરો, જલસા કરો, મજા કરો અને માર્ક્સ લાવો. કોન્સેપ્ટ ક્લિયર કરો, જેટલું ક્લિયર હશે, અમુક ટોપિક પર જ આપણે વાત કરીએ છીએ, જેમ જેમ એ ટોપિક ક્લિયર થતા જશે દરેક એમસીક્યુ તમને આવડતા જશે.